સંજેલી નગરમાં મામલતદાર ક્વાર્ટર આગળ પાણી ભરાવાના દ્રશ્ય આવ્યા સામે. સંજેલી નગરમાં મામલતદાર ક્વાર્ટર આગળ પાણી ભરાવાના દ્રશ્ય આવ્યા સામે. આ પાણીના નિકાલ માટે અનેકોવાર સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ તાત્કાલિક ટીડીઓ દ્વારા જેસીબી લઈ ખોદકામ શરૂ કરાયું હતું, જેમાં ભૂંગળા નાખી અધૂરી કામગીરી સામે અનેક સવાલો. આ કામગીરી અધૂરી મૂકવા સરપંચ, તલાટી સહિત તાલુકા વિકાસ અધિકારી ગાયબ. ક્યારે થશે આ પાણીનો નિકાલ? ખાલી કામગીરી ચાલુ કરી દેખાવો કર્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. સંજેલી તાલુકા મથક હોવા છતાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. માંડલી તરફના મુખ્ય માર્ગ પર વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરાતા વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડે છે. આ વરસાદી પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકો વખત રજૂઆત થતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરાઈ રહ્યા હોય, કોઈ યોગ્ય નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.